નમસ્કાર દોસ્તો, હું ચંદ્રપાલ બૌદ્ધ Karunamurti Bauddh vihar YouTube ચેનલમાં આપ સૌનું મૈત્રીપૂર્ણ હૃદયે સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. સમગ્ર વિશ્વ જ્યારે પૂજ્ય ભંતે ઉર્ગેન સંઘરક્ષિતજીની સુવર્ણ જયંતિ મનાવી રહ્યું છે ત્યારે હું Karunamurti Bauddh vihar Mota ankevaliyaમાં ડૉક્ટર બાબા સાહેબ તેમજ મહાકારુણિક તથાગત ગૌતમ બુદ્ધના વિચારોને પ્રચાર પ્રસારવાનું કામ કરી રહ્યો છું, ત્યારે ડૉક્ટર બાબા સાહેબના વિચારોને પણ મૂર્તિમંત કરવા માટે આધુનિક સંઘની જેણે સ્થાપના કરી અને ડૉક્ટર બાબા સાહેબના વિચારોને જ અભિપ્રેત જેમણે જગતને એક મહાન ત્રિ ત્રિરત્ન બૌદ્ધ મહાસંઘ ભેટ આપેલો, એ પૂજ્ય ભંતે ઉર્ગેન સંઘરક્ષિતના અમુક કોટેશનો અથવા તો એમણે લખેલી અમુક વાતો આપની સમક્ષ વાંચી સંભળાવું છું. કારણ કે ડૉક્ટર બાબા સાહેબના વિચારો એ ભંતે ઉર્ગેન સંઘરક્ષિતે પોતાના જીવનમાં આચરણમાં ઉતારેલા હતા. મહાકારુણિક તથાગત ગૌતમ બુદ્ધના વિચારો, એમના આદર્શો પણ એમણે જીવનમાં આચરણમાં મૂકેલા હતા અને એ જ બૌદ્ધ ધર્મના પ્રચાર પ્રસાર માટે, કારણ કે ડૉક્ટર બાબા સાહેબે પણ કહેલું કે સૌથી મોટામાં મોટી માનવ સેવા જો કોઈ હોય તો એ બૌદ્ધ ધર્મનો પ્રચાર પ્રસાર છે. અને વર્તમાન સમયમાં કઈ રીતે બૌદ્ધ ધર્મનો પ્રચાર પ્રસાર કરવા માટે સંઘ બનાવી શકાય એ ડૉક્ટર બાબા સાહેબની પરિકલ્પના મુજબનો જે સંઘ એમણે ત્રિરત્ન બૌદ્ધ મહાસંઘ, જેનું વર્તમાનમાં નામ છે ત્રિરત્ન બૌદ્ધ મહાસંઘ, જેના સંસ્થાપક પૂજ્ય ભંતે ઉર્ગેન સંઘરક્ષિત છે અને એમની સ્વામી જન્મ જયંતિ, સુવર્ણ જન્મ જયંતિ સમગ્ર વિશ્વ મનાવી રહ્યું છે, ત્યારે હું એમના લખેલા અમુક કોટેશનો, અમુક વાક્યો આપની સમક્ષ વાંચી સંભળાવું છું. પૂજ્ય ભંતે ઉર્ગેન સંઘરક્ષિતજીના અમૂલ્ય વચનો. તો વફાદારી, વફાદારીનો અર્થ ત્રિરત્નો પ્રત્યે વફાદારી છે. પોતાની જાત પ્રત્યે વફાદારી એટલે એ બુદ્ધ પ્રત્યે વફાદારી છે. આદર્શો પ્રત્યે વફાદારી આખરે એ ધમ્મ પ્રત્યે વફાદારી છે.
અને અન્ય લોકો પ્રત્યે વફાદારી આખરે સંઘ પ્રત્યે વફાદારી છે. અને આ સર્વોચ્ચ પ્રકારની વફાદારી બોધિસત્વ તારાની આકૃતિમાં મૂર્તિમંત છે, એટલે કે સમય તારા, જેનો લામા ગોવિંદ શ્રદ્ધાયુક્ત તારા, the faithful તારા તરીકે અનુવાદ કરે છે. જો કે બધા બોધિસત્વ વફાદાર છે, તેઓ બધા જીવો પ્રત્યે વફાદાર છે અને તેમની વફાદારી અનંતકાળ સમાન અને સમયની મર્યાદા વિનાની છે. આપણે કહી શકીએ કે તેઓ સંપૂર્ણ વફાદારીમાં મૂર્ત સ્વરૂપ છે. તેઓ સંપૂર્ણ અને ઉચ્ચતમ અર્થમાં વ્યક્તિઓ છે. તો જો આપણે વ્યક્તિ બનવા માંગતા હોય તો ચાલો આપણે વફાદારીનો અભ્યાસ કરીએ. ચાલો આપણે આપણી જાત પ્રત્યે વફાદાર બનીએ. આપણે આપણી જાત પ્રત્યે વફાદાર રહીએ, આપણા શબ્દો પ્રત્યે વફાદાર રહીએ, આપણા વચનો પ્રત્યે વફાદાર રહીએ. ચાલો આપણે આપણા આદર્શો પ્રત્યે વફાદાર રહીએ, આપણા અનુભવો પ્રત્યે વફાદાર રહીએ, આપણા કાર્ય પ્રત્યે વફાદાર રહીએ, ઉચ્ચ ક્રાંતિના માર્ગ પ્રત્યે વફાદાર રહીએ. ચાલો આપણે અન્ય લોકો પ્રત્યે, આપણા મિત્રો અને સાથી કાર્યકરો પ્રત્યે વફાદાર રહીએ, આપણા શિક્ષકો પ્રત્યે આપણે વફાદાર રહીએ. આખરે ચાલો આપણે ત્રિરત્નો પ્રત્યે વફાદાર રહીએ. ચાલો આપણે બધા અવરોધો, વફાદારીના બધા અવરોધો દૂર કરીએ. ચાલો આપણે બધી કસોટીઓમાંથી પસાર થઈએ. ચાલો આપણે વફાદારીના વધુને વધુ મૂર્ત સ્વરૂપ બનીએ. વફાદારી વિના કોઈ સાતત્ય નથી, સાતત્ય વિના કોઈ વિકાસ નથી અને વિકાસ વિના કોઈ આધ્યાત્મિક જીવન નથી. તો ચાલો આપણે વ્યક્તિના ગુણો અથવા લાક્ષણિકતાઓની યાદીમાં વફાદારી ઉમેરીએ. વફાદારી આપણે કહી શકીએ કે માનવ જરૂરિયાત છે, કારણ કે વિકાસ એ માનવ જરૂરિયાત છે. વફાદારી માનવ સ્વભાવ છે, માનવ સ્વભાવનો ભાગ છે, કારણ કે વિકાસ એ માનવ સ્વભાવનો ભાગ છે. તો ચાલો આપણે વર્તમાનથી પોતાની જાતને ડૂબી જવા ન દઈએ. આપણી જાગૃતિ ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય સુધી વિસ્તરીએ. આપણી જાગૃતિ સમયને સંપૂર્ણપણે પાર જઈ જાય, તેને આખરે બુદ્ધના અનંત પ્રકાશ અને શાશ્વત શાશ્વત જીવન સુધી પહોંચવા દો, જે બુદ્ધ છે.
ભંતે ઉર્ગિન સંરક્ષિત. સૌને મૈત્રીપૂર્ણ હૃદય જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.